હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જશો અને હું પણ મજામાં છું. તો સવારે વાગી જશે 9 અને બધા વિયા જશે કામે, મારા બાની જશે ખેતરે, મારા માસીની ઓલે ઘઉં વાઢવા. તો આપણે 4-5 મહિનાથી ખેતરે આંટો મારવા નહીં ગયા, તો આપણે જવાનું છે, ઘઉં વાઢવાના છે. કેમ કે મને બહુ નથી ફાવતું કઈ રીતે વાઢવાના હોય, તો આપણે જોવાનું છે શું થાય, કેમ કે શીખવું તો ક્યારેક કાંઈ આવે. તો હું અત્યારે જાઉં છું ખેતરે, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને જોવાની મજા આવે ને તો એક લાઈક કરી દેજો. તો હાલો હવે જાઉં ખેતરે ડાયરેક્ટ. તો આપણે આવી ગયા છીએ ખેતરે અને ઘઉં વાઢવાનું ચાલુ છે. મસ્તની પૂળી વાળે છે અત્યારે. જો માસી ને મારા બા ને બાજુ કાકી ને કયું ને હેથી ઓલા ઘઉં હે એટલા વીઘાના.
આ રીતે ભાઈ આવો, ઘઉં વાઢવા આવ્યા?
જોવા આવ્યા, વાઢવાની.
લ્યો, વાઢો વાઢો.
વાઢવાના છે, શીખવાનું છે. હું કમાશે વાઢવાના છે મારે આમાં જોવો ને તમે. જોઈ લે.
તારે તું મેળ વાઢવા.
હું
હું બ્લોક ઉતારું, તું વાઢવા માંડ.
વાઢવાના છે હમણાં. તો પોળકી વાળ આવી રીતે તો આપણને જ ને ફાવતું.
વાળવાના પછી. પૂળા યાર યાર વાઢતા આવવાના. આ ઉધડું આપેલું છે અમને.
એવું હે?
તો પૂળા વાઢીને પૂળા વાવીને પછી પાણી પીવાનું.
હા, પછી જ તે પીવાનું.
ખેડૂત કોઈ પાણી ને
હવે ને હાવ લઈને વૈયા જાવ ને માસી. તો હું આવીએ ફોન પકડો, હું એ બેસી જાઉં. અમારે કયું બેન જો અહીંયા તો પૂળી વાવે છે મસ્તની.
આવડતા ને એલા મને પૂળા.
આવડે હો.
મને થોડા આવડે, મેં કેજે ઘવન ને વાઢ્યા પેલું છે.
ઘઉં પણ આપણે કેટલા પહેલી વાર એટલામાં આપણે ક્યાં કોઈ કરે.
હાલો તું મેળ વાઢવા લે મારી પાસે ફોન.
હમણાં વાઢવાના છે. બ્લોગ ઉતરશે. મારે કયું બેન ફોન પકડવાના છે અને હું વાઢી. પેલા મારે મારે પેલા જોવું જોઈએ ને તમે કઈ રીતે વાઢો ઈ.
વઢાવવાના હે તારી પાસે. તો આમ પૂળો હોય વાળવાનો શીખી જાય.
એવું મારે નહીં શીખવું, પછી કરવું પડે પાછું ખેતી.
ઈ તો કરવું પડે.
ખેતી કામ આપણે કરવાનું જ નહીં ભાઈ.
ખેતી કામે કરવું પડે.
તો પાણી આવી ગયું છે, મારે હિતેશભાઈ પાણી લઈને આવી ગયા. હાલો ને માસી શીખવાડો ને મને આ ઘઉં કેમ બધા.
વાઢવા માંડ ને પૂળા વાળવા માંડ હાલ.
એ નહીં વાઢે કેમ ઈ?
આવે ને અમે વાઢ્યા.
એમ થોડું આમ જોવું પડે. જો ઘઉં વાઢવાનું થઈ ગયું છે ચાલુ, પોળી વાળી નાખી બધી ને આવી રીતે વાઢે છે. આપણે વાઢવાના છે. હમણાં પેલા શીખી લઈ કઈ રીતે હોય એમ. જો માસીને સારું આવડે. તો ખેડું છે ભાઈ, 2 વીઘાના નાના ખેડું. તો આવી રીતે છે વાઢવાનું. અને અમારે હવે વાઢવાનું છે. પેલા જોવું તો પડે કઈ રીતે હોય, કેમ કે આપણે તો કોઈ દિવસ વાઢ્યા નહીં એટલે ખબર ન હોય. તો હમણાં વાઢવા જઈએ. દાંતડા હે કે માસી? એક પીડું છે. હાલો મારા ભાગનું, એટલે વાંધો નહીં આવે. તો લઈ લીધું છે હાથમાં દાંતડું અને વાઢવાના છે ઘઉં. પહેલાં તો હું ડાયબેરી છું એટલે આ રીતે, બીજા બધા આમ બીજા હાથે વાઢે, હું બીજા હાથે. તો જો હું વાઢું છું કઈ રીતે છે તે.
આપણને ન ફાવે હો ભાઈ. આપણે તો એટલા એટલા જ ઘઉં આવે હાથમાં. કઈ તો તું તો કેટલા લઈ લે છે.
મને ને આવડતું લા ભાઈ, પેલી વાર આવી છે.
તો અમે ત્રણેય ભરો છે ને પહેલી વાર વાઢી જાય હતી ઘઉં. શીખવાનું હોય ભાઈ આમાં બધું જો આવી રીતે, કેમ કે આપણે ખેતી કામ કરવાનું થતું નહીં, આ તો ઘરનું હે એટલે આવી શીખવા, બાકી હાલી ને 300 રૂપિયામાં ન આવી.
નોખી કે તારી પડે.
કેમ?
પૂળા મોટા થઈ જાય તો વળે.
એ તો નોખા પડી ગયા હોય.
હાલી નહીં એમ, અમે તો ભૂકા કાઢ નાખી વાટતા ને પણ આમ કામ કર્યું ને પણ કરીએ તો અમે તો કઈ ઢીલા ન દઈએ એમ કહેવાય.
હે એમની ખોટું ન કહેવાય ને માસી, કેમ કે આપણને ખેતી કામ ન આવડે, વ્લોગ બનાવતા આવડે. તો ભાઈ આવી રીતે કંઈક આવડે છે, બહુ નથી આવતું. અમારે વના મામા આવ્યા છે ખેતરે, કે ઘઉં વાઢવા છે, તો મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, આપણે બે હારે વાઢી. હે
હાલો મિત્રો નમસ્કાર. આ મારા જયદીપ ભાલિયાની ચેનલ છે અને એમનું ખેતર છે અને આજે અચાનક અમે અહીંયા ભેગા થઈ ગયા અને મારા બનેવી એમના દાદા થાય છે એટલે હું એમને મળવા આવ્યો ને અહીંયા પડખેથી એટલે કે બાજુમાં જ અમારા જયદીપભાઈનું ખેતર આવેલું છે.
ભેગા થઈ ગયા,
તો મને પણ ઘઉં વાઢવાનું મન થયું છે. આપણે ઘઉં વાવેલા હતા પણ આપણે વાઢી નાખ્યા અને ક્યારે કઢાવી નાખ્યા એ મને ખ્યાલ નથી રહ્યો અમારા ભાઈએ. એટલે અહીંયા હવે એ ઘઉં વાઢીએ અને એનો અહેસાસ કરીએ.
લે તો અમારા મામા ઘઉં વાટે છે, એમ કે આ તો ખેડૂત હશે એટલે આવડે. હે
આ જો આ દાંતરડું અને આ ઘઉં આજ વાઢવાના છે આખો દી, તો લાગી રહેજો અમારા વિડીયોમાં.
આખો દી નહીં મામા, થોડીક વાર
આખો દી વઢાવો તમ તારે.
ને
એમાં આજ આપણે શું છે ફરીથી ને જઈ આવેલા છીએ.
હે
આવો આપણે મોજમાં જ હોય પાછા.
તો આમ ફૂલ વાટે છે, એમ કે આવડે છે. અને મને તો આપણે ખેતી કામ ન કરીએ એટલે આપણને બહુ ન ફાવે.
આને આપણે શેરડી પણ કટિંગ કરેલી, હા એ પણ તમારા દાદા સાથે પણ જઈ આવેલા અને હું મારા બાપુજી સાથે પણ જઈ આવેલો, કારણ કે મારે પણ થોડી ઘણી ખેતી છે અને મને આ છે ને એક આમ મને આમાંથી અલગ જ એક ઉર્જા મળે છે આ ખેત, કારણ કે ખેતી આપણા લોહીમાં છે.
એવું છે? હા, હા, એ હાચી વાત.
મારા બાપાએ કોસ આંકી આંકીને પેલા ઘઉં પકવેલા, કોસ આંકતા આંકતા અત્યારે તો કોસ કોઈને કીધું હોય કોસ શું કહેવાય, બળદથી પાણી કૂવામાંથી બહાર કાઢવાનું હોય ને એને કોસ કહેવામાં આવે.
હે
હવે એ કોસથી પકવેલા ઘઉં, અને અમે ત્યારે નાના નાના, અમને કઈ આવું કામ ફાવતું નહીં. ત્યારથી મને આ ખેતી મારા આડુની અંદર રહી ગયેલી ને હજી આપણે ખેતી કરીએ છીએ.
તમામ વસ્તુ જ્યારે જે સમયે જે કામ ભાગમાં આવે એ આપણે કરીએ જ છીએ.
તો જો ભાઈ, આવી મોજ છે અત્યારે, ઘઉં વાટે છે બધા. હવે આવી રીતે તો રામા દાદા ગયેલા હતા પાણી લેવા, કેમ કે પાણી આવે છે તો પાવામાં જોવે ને કા રામા દાદા?
પાણી જોઈએ ને.
અને અત્યારે બનાવે છે ચા, જો મસ્ત મજાની. અને લોકેશન તમે જો, પંખો અને વાડી વિસ્તાર એક નંબર એટલે મજા જ આવે. આમ ઘઉં વાઢે છે અહીંયા અને અહીંયા બને છે ચા જો. તો હવે આવ્યો છું મારા ખેતરે અને અહીંયા તમને કહું તો ઝૂંપડે ને એવું બધું આમ બે વિખાઈ ગયું છે અને કપાસ ને એવું બધું પીડ્યું છે. જો હજી વેચ્યું નથી, કેમ કે ભાવ નહીં હોય એટલે નહીં વેચ્યું હોય. બાકી મને કંઈ ખબર હોય નહીં, કેમ કે અમે નથી વાવતા, મારા કાકાની વાવે છે હજી. તો આવું કંઈક છે લોકેશન, મસ્ત મજા નાળિયેર ને એવું બધું છે. આ છે અમારું. અને અત્યારે છે રોપ ને એવું કરેલું મારા કાકાએ. પછી આપણને તલ ને એવું છે બહુ આમાં પછી માહિતીની ખેતીની. તો હવે જાઉં છું હું ઘરે, કેમ કે ઘઉં વેઢા થોડીક વાર આપણને બહુ ફાવે નહીં એટલે થાકી જઈએ, એટલે હાફી જાઉં હું. તો હવે જાઉં છું ઘરે, કેમ કે આ ઘણા સમય પછી અહીંયા આવ્યો હો. લગભગ હેડમાં ગયો ને એ પહેલાં આવ્યો, પછી નથી આવ્યો એક વાર, એ પછીનો આ પહેલી વાર છું. તો ઘરે આવી ગયો છું, નાહી નાખ્યો છું અને અત્યારે જવું છે પિથલપુર, કેમ કે મારે કંઈ કામ નથી, પણ મારા મામાનો છોકરો છે એનો ફોન આવ્યો પિથલપુર જવું, તો હાલો એ અહીંયા ગામમાં ઊભો છે તો હું અહીંયા જાઉં છું, મારી વાટે છે, ફોન આવી ગયો છે. તો પિથલપુર લેવા આવ્યા, કેમ કે અહીંયા વ્લોગ નહોતો ઉતાર્યો, કેમ કે કંઈ કામ જ નહોતું. એક કામ હતું, હોપારી લેવાનું હતું, તો મેં કીધું વ્લોગ હું એમાં ઉતારવો. તો ઘરે વી આવ્યો છું અને વ્લોગને અહીંયા પૂરો કરું છું. જો એની મજા આવી હોય તો એક લાઈક કરી દેજો, નાની એવી કમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.